નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મિશન NMMS ની જે આપણે સિરીઝ શરૂ કરી છે એમાં આજે બીજો દિવસ ધોરણ 7 વિષય વિજ્ઞાન પ્રકરણ 1, 2, 3 એની આપણે ચર્ચા કરવાની છે. સાતમા ધોરણનું વિજ્ઞાન એનું પ્રકરણ 1, 2 અને 3ની આપણે વાત કરવાની છે. જેમાં પહેલો પ્રશ્ન તમારી સામે આવેલો છે. પહેલો પ્રશ્ન એવો છે કે સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહેવાય છે? જે બાળકોને જવાબ આવડતો હોય એમને કોમેન્ટ કરતી જવાની છૂટ છે, કોમેન્ટ કરતી જવાની છે. બીજું, આ જે વિડીયો તમે જોઈ રહ્યા છો એ તમને પસંદ આવતા હોય તો મિત્રો લાઇકનું બટન છે એ દબાવતા જજો, કારણ કે તમે લાઇક કરો એનાથી અમને નવા નવા લેક્ચર બનાવવાની પ્રેરણા મળતી હોય છે, બરોબર? બીજું તો કાંઈ વાત નથી, તો લાઇક કરી દેજો. ચાલો, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહેવાય? શ્વસન, રુધિરાભિસરણ, પોષણ કે ઉત્સર્જન? શું કહેવાય ભાઈ? તો કે હવે આપણે બધાને ખ્યાલ હોય ભાઈ, શું કહેવાય એને? શું કહેવાય? તો કે એને કહેવાય પોષણ. શું કહેવાય ભાઈ? પોષણ કહેવાય. એટલે વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો, એના પછી આગળ વધીએ, હજી એક પ્રશ્ન જોઈએ. સૂર્ય ઉર્જાનું શોષણ કરવા માટે પર્ણને કોણ મદદ કરે છે? હરિતદ્રવ્ય મદદ કરે, પર્ણરંધ્ર મદદ કરે, શ્વસન છિદ્ર મદદ કરે કે ડી આપેલ તમામ મદદ કરે છે? ચાલો, જે બાળકોને જવાબ આવડતો હોય એમને કોમેન્ટ કરી દેવાની, બરોબર? ચાલો, તો કે ભાઈ જે સૂર્ય ઉર્જાનું શોષણ કરવા માટે પર્ણને મદદ કરે, કોણ મદદ કરે છે? તો કે સૂર્યની ઉર્જાનું શોષણ કરવા માટે તો હરિતદ્રવ્ય મદદ કરે. કોણ મદદ કરે? હરિતદ્રવ્ય જ મદદ કરે. એટલે અહીંયા આપણો સાચો જવાબ વિકલ્પ એ થશે. ઓકે, ચાલો એના પછી આગળ વધીએ. 3 નંબરનો પ્રશ્ન, તારા માછલી કયા પદાર્થના બનેલા સખત કવચથી આવરિત હોય છે? તારા માછલી કયા પદાર્થના બનેલા સખત કવચથી આવરિત હોય છે? A calcium carbonate, B ammonium carbonate, C sodium carbonate કે ડી આપેલ પૈકી એક પણ નહીં. જે બાળકોને આવડતું હોય એમને કમેન્ટ કરવાની છૂટ છે, બરોબર? તો કે જે તારા માછલી છે એની ઉપર જે સખત કવચ હોય એ શેનાથી બનેલું હોય છે? તો કે એ બનેલું હોય કેલ્શિયમ કાર્બોનેટથી ભાઈ. શેનાથી બનેલું હોય? કેલ્શિયમ કાર્બોનેટથી બનેલું હોય છે. એટલા માટે અહીંયા આપણો વિકલ્પ એ છે એ સાચો જવાબ થશે. આપણે શું જવાબ આવશે આમાં? વિકલ્પ એ આપણો સાચો જવાબ આવશે. ચાલો, એના પછી એક પ્રશ્ન જોઈએ.
નાનું આંતરડું કેટલા મીટર જેટલું લાંબુ હોય છે? નાનું આંતરડું છે એ કેટલા મીટર જેટલું લાંબુ હોય છે? વિકલ્પ એ 6.5 મીટર, વિકલ્પ બી 5.5 મીટર, વિકલ્પ સી 7.5 મીટર કે વિકલ્પ ડી 7.3 મીટર. ચાલો, નાનું આંતરડું કેટલા મીટર લાંબુ હોય છે? જેમને ખ્યાલ હોય એમને કોમેન્ટ કરી દેવાની છે. જો કે ભાઈ નાનું આંતરડું છે એ કેટલું હોય ખાસ યાદ રાખવાનું. નાના આંતરડાની લંબાઈ કેટલી હોય છે? 7.5 મીટર જેટલી હોય છે. એક રીતે તમે કહી શકો તો આપણા શરીરમાં આવેલું સૌથી લાંબુ અંગ, સૌથી લાંબુ અંગ કહેવાય નાનું આંતરડું. કોણ? નાનું આંતરડું, યાદ રાખજો આ, બરોબર? તો નાનું આંતરડું ભલે નામ નાનું આંતરડું છે પણ શરીરનું સૌથી લાંબુ અંગ છે, ખાસ યાદ રાખવાનું. તો 7.5 મીટર આપણો સાચો જવાબ શું આવે? 7.5 મીટર. વિકલ્પ સી આપણો સાચો જવાબ થાય. ચાલો એના પછી આગળ વધીએ. ગાય ઘાસને ખૂબ ઝડપથી ખાઈને ગળી જાય છે તો તે ખોરાક ખાલી જગ્યામાં સંગ્રહ પામે છે. વિકલ્પ એ આમાશય, વિકલ્પ બી પક્વાશય, વિકલ્પ સી જઠર કે વિકલ્પ ડી યકૃત. ચાલો, જે બાળકોને જવાબ આવડતો હોય એમને કોમેન્ટ કરી દેવાની છે. ગાય ઘાસને ખૂબ ઝડપથી ખાઈને ગળી જાય તો તે ખોરાક ખાલી જગ્યામાં સંગ્રહ પામે છે. તો કે જે આમાશય છે ગાયને આમાશયમાં સંગ્રહ પામે. જો ગાય છે, ગાય ભેંસ આ બધાને તમે જોતા હો તો એ જે તમે એને નીણ આપવામાં આવે, બરોબર, કોઈ ઘાસ છે અથવા તો એ ચરતા હોય તો એ ઝડપથી ખાય છે અને એને ગળી જાય છે, બરોબર? એને ગળી જાય, એ સંગ્રહ ક્યાં થાય? સંગ્રહ એના આમાશયમાં થાય. પછી એ ફરીવાર પાછું મોઢામાં લાવીને એને વાગોળી શકે, બરોબર? આવી એનામાં ટૂંકમાં અનુકૂલન હોય છે, બરોબર? તો એ પહેલા જે ઘાસ ઝડપથી ખાતા હોય એનો સંગ્રહ ક્યાં થતો હોય? એ આમાશયમાં થતો હોય, જ્યાંથી એ પાછું મોઢામાં લાવીને એને ફરીવાર વાગોળે. તમે જોયું હોય, બરોબર, ગાય ભેંસને તમે જોયું હોય તો એ ઓગાળતા હોય, આપણે સાદી ભાષામાં એવું કહીએ અહીંયા કાઠિયાવાડમાં કે ઓગાળે, બરોબર? તો એ રીતે એ અથવા તો વાગોળે એમ આપણે કહેતા હોઈએ. તો એ ક્યાં સંગ્રહ થયેલો હોય? આમાશયમાં સંગ્રહ થયેલો હોય. એટલા માટે આપણો જવાબ વિકલ્પ એ સાચો થશે. ચાલો આગળ વધો. હવે જે બાળકોને બુક લેવાની બાકી હોય તો ભાઈ nmms અને જ્ઞાન સાધના બંને પરીક્ષામાં ઉપયોગી થાય એવી બુક છે કે જે તમે અત્યારે બુક લેશો nmms માટે, એ nmms ની પરીક્ષા વહી જાય પછી તમારે જે જ્ઞાન સાધનાની માર્ચ મહિનામાં પરીક્ષા આવશે એમાં પણ આ બુક ઉપયોગી થશે, બરોબર? તો આ બુક મગાવવા માટે કિંમત 425 રૂપિયા છે, પરંતુ અહીંથી ઓર્ડર કરશો 330 રૂપિયામાં આ બુક તમને મળી જશે નજીકના કુરિયર સેન્ટર સુધી. કુરિયર ચાર્જ ફ્રી રહેશે. તો જે બાળકો મગાવવા માંગતા હોય અહીં આપેલ નંબર પર તમારે મેસેજ કરવાનો છે, અથવા તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે ભાઈ, બુક ખરીદવા માટેની લિંક પણ આપેલી છે. લિંક ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે વોટ્સએપમાં આવી જશો.
તો WhatsAppમાં મેસેજ કરી શકો છો. બીજું કે આ પેપર સેટની સાથે, સોરી, આ કોમ્બો જે બુક છે એની સાથે તમે જો પેપર સેટ લેવા માંગતા હો, NMMS ના 10 પેપર સેટ છે, તો એ પેપર સેટ ખરીદવા માટે તમે અહીં આપેલ નંબર પર તમારે કોમ્બો અને પેપર લખીને મેસેજ કરવાનો છે. એ બંને આ બુક અને પેપર સેટ તમને 380 રૂપિયામાં મળી જવાનું છે, બરોબર? તો 380 રૂપિયામાં જો બુક અને પેપર સેટ ખરીદવા માંગતા હો તો તમારા આ નંબર પર તમારે કોમ્બો પ્લસ પેપર લખવાનું છે, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક હોય એના પર ક્લિક કરવાનું છે. આગળ વધીએ. ચાલો, થર્મોમીટરમાં કયા પ્રવાહીનો ઉપયોગ થાય છે? થર્મોમીટરમાં કયા પ્રવાહીનો ઉપયોગ થાય છે? એ પાણી અને આલ્કોહોલ, બી મર્ક્યુરી અને પાણી, સી આલ્કોહોલ અને મર્ક્યુરી, કે ડી આપેલ એક પણ નહીં. ચાલો, જે બાળકોને આવડતું હોય એમને કોમેન્ટ કરી દેવાની છૂટ છે. તો કે ભાઈ થર્મોમીટરમાં કયા પ્રવાહીનો ઉપયોગ થાય છે? તો થર્મોમીટરમાં ભાઈ આલ્કોહોલ અને મર્ક્યુરીનો ઉપયોગ થાય છે. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે ભાઈ. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો, એના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે તમારી સામે કે ભાઈ મૃત અને સડી ગયેલા પદાર્થોમાંથી પોષણ મેળવતા હોય તેવા સજીવોને શું કહેવામાં આવે છે? વિકલ્પ એ સ્વાવલંબી, વિકલ્પ બી મૃતોપજીવી, વિકલ્પ સી પરોપજીવી, કે ડી આપેલ તમામ. હવે ભાઈ આ બધાને આવડતો હોય, આ પ્રશ્ન બધાને આવડતો હોય, એવા સજીવો કે જે મૃત અથવા તો સડી ગયેલા પદાર્થોમાંથી પોતાનું પોષણ મેળવે છે, બરોબર? એવા સજીવોને આપણે શું કહીએ? તો કે એવા સજીવોને કહેવાય મૃતોપજીવી. શું કહેવાય ભાઈ? મૃતોપજીવી કહેવાય છે. વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો, એના પછી આગળ વધીએ. હાલો, હું માનવ શરીરના પાચન તંત્રમાં આવેલ સૌથી લાંબો અવયવ છું, એ કોણ છે? એ કિડની, બી નાનું આંતરડું, સી મોટું આંતરડું, કે ડી મુખ ગુહા. ભાઈ આપણે હમણાં જ વાત કરી કે નામથી ભરમાવવું નહીં, નામ નાનું છે પણ એ છે સૌથી મોટું, બરોબર? યાદ રાખજો, નામ નાનું પણ છે સૌથી મોટું. જો અહીંયા મોટું આંતરડું જોઈને તમને કન્ફ્યુઝન ના થાય, ખાસ યાદ રાખજો, નાનું આંતરડું છે, નામ એનું નાનું છે, પરંતુ એ મનુષ્ય શરીરનું સૌથી લાંબુ અંગ છે ભાઈ, સૌથી લાંબુ અંગ, બરોબર? હમણાં જ આપણે વાત કરી 7.5 મીટર જેટલું લાંબુ છે, એટલા માટે વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. શું ભાઈ? વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. નાનું આંતરડું છે એ મનુષ્ય શરીરના પાચન તંત્રમાં આવેલ સૌથી લાંબુ અવયવ છે, બરોબર? ચાલો, એના પછી આગળ વધીએ.
તમે ઉનાળામાં ગરમ દિવસોમાં બહાર ફરવા જાઓ છો તો તમે કયા રંગનો શર્ટ પહેરવાનું પસંદ કરશો? ભાઈ તમે જો ઉનાળાના દિવસોમાં તમે બહાર જતા હો તો તમે કયા રંગનો શર્ટ પહેરવાનું પસંદ કરશો? હવે જો તમારી પસંદ છે એની હારે કોઈ મતલબ નથી, બરોબર? એક લોજિકલ પ્રશ્ન છે ને લોજિકલ જવાબ આપવાનો હોય. હવે કોઈને વાદળી રંગ ગમતો હોય અને એ ઉનાળામાં વાદળી રંગ પહેરતો જ હોય તો તમે વાદળી રંગ સી ટીક કરો તો એ આપણો સાચો જવાબ ન આવે, બરોબર? આપણે અહીંયા લોજિકલ જવાબ આપવાનો હોય. કઈ રીતે? તો કે ઉનાળાના દિવસોમાં તમે ગરમ દિવસોમાં બહાર ફરવા જાઓ તો તમે સફેદ રંગનો જો શર્ટ પહેરો, સફેદ રંગનો, તો સફેદ રંગમાં તમને ગરમી ઓછી થાય, બરોબર? સફેદ રંગમાં તમને ગરમી ઓછી થાય, એટલા માટે ઉનાળાના દિવસોમાં તમારે કયો રંગનો શર્ટ પહેરવો જોઈએ ભાઈ? તો કે સફેદ રંગનો શર્ટ પહેરવો જોઈએ. હવે કોઈને કાળા રંગનો શર્ટ ગમતો હોય અને તમે કાળા રંગનો શર્ટ પહેરો ભાઈ, કાળા રંગનો શર્ટ તમે પહેરો, બરોબર? હવે કાળા રંગનો શર્ટ તમે પહેરીને જાઓ, કાળા રંગનો શર્ટ છે એ ગરમીનું શોષણ કરતો હોય. શું કરતો હોય? ગરમીનું શોષણ કરતો હોય, બરોબર? તો એ તમને વધારે ગરમી એમાં થાય, એટલા માટે તમારે કયો જવાબ ટીક કરવો પડે? સફેદ રંગનો શર્ટ ટીક કરવો પડે. હવે અહીંયા તમારી કે મારી પસંદ આપણે અહીંયા લખવાની નથી, આપણે લોજિકલ જવાબ આપવાનો છે, એટલે વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ચાલો એના પછી આગળ વધીએ. વનસ્પતિના કયા અંગને ખોરાક બનાવવાના કારખાના કહી શકાય? એકદમ ઈઝી. ખોરાક બનાવવાના કારખાના કોણ છે ભાઈ? પર્ણ કહેવાય. જુઓ અહીંયા પર્ણ વિકલ્પ ક્યાં આપેલો છે? વિકલ્પ બી આપણો સાચો જવાબ થાય, કારણ કે વનસ્પતિના પર્ણમાં ખોરાક બને છે, એટલે વનસ્પતિના કયા અંગને ખોરાક બનાવવાના કારખાના કહી શકાય? તો કે પર્ણને કહી શકાય. ઓકે, ચાલો હવે આ સિવાય ઘણી બધી ટેસ્ટ, બરોબર, જ્ઞાન સાધનાની તૈયારી માટે કોઈ તમારા મિત્રો હોય, પાંચમા ધોરણમાં ભણતા હોય તમારા ભાઈ અથવા તો બેન, તો એની તૈયારી માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. આપણા વોટ્સએપ ગ્રુપમાં ટેસ્ટ, વિડીયો અને મોડલ પેપર જેવું ઘણું બધું અને પરીક્ષાની માહિતી આવતી હોય છે, તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવું જરૂરી છે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીં આપેલ નંબર પર તમારે ગ્રુપ લખીને વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. ઓકે, ફરી મળીશું આગળના વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.